નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અડાજણમાં બે જીએસટી ઇન્સ્પેક્ટર નોકરી પર જતા ઘરે ત્રાટકેલા તસ્કરો રૂ. 2.65 લાખ રોકડા ચોરી ગયા. અડાજણમાં રહેતા બે જીએસટી ઇન્સ્પેક્ટરોના ફ્લેટમાંથી 2.65 લાખની રોકડની ચોરી થઈ છે. ફ્લેટમાં ધોળા દિવસે બપોરના સમયે ચોરી થઈ, વળી તે સમયે એપાર્ટમેન્ટમાં લાઇટ પણ ગઈ હતી. જેમાં એક જીએસટી ઇન્સ્પેક્ટરે તો સગાઈ માટે દાગીના અને કપડાં ખરીદવા સવા લાખની રોકડ રાખી હતી. અડાજણ સનલાઇટ કોમ્પ્લેક્ષમાં જીએસટી ઇન્સ્પેક્ટર મનીષ જયસ્વાલ અને તેના સાથીકર્મી પિયુષ ગુપ્તા ભાડેના ફ્લેટમાં રહે છે. 29મી તારીખે બંને ફ્લેટને તાળું મારી નોકરી પર ગયા હતા. તસ્કરોએ બંધ ફ્લેટના તાળા તોડી કબાટમાંથી 2.65 લાખની રોકડ ચોરી કરી ભાગી ગયા હતા. ચોરી બપોરે 10થી 12 વચ્ચે થઈ છે. તે સમયે એપાર્ટમેન્ટમાં લાઇટ પણ ન હતી. લાઇટ ન હોવાથી સીસીટીવીનું ડીવીઆર બંધ હતું. જાણભેદુએ ચોરીને અંજામ આપ્યો હોય એવું પોલીસને લાગી રહ્યું છે. અડાજણ પોલીસે જીએસટીના ઇન્સ્પેક્ટર મનીષ જયસ્વાલની ફરિયાદ લીધી છે. જેના આધારે ચોરીનો ગુનો નોંધી નજીકના સીસીટીવીના આધારે તપાસનો દોર શરૂ કર્યો છે.